Bharuch જિલ્લામાં નશાકારક વસ- ચીજવસ્તુઓનું વેચાણ વધી રહ્યું છે. જિલ્લા એસપી મયુર ચાવડાએ દરેક અધિકારીઓને કડક કામગીરી કરવા સૂચના આપી હતી, જેના ભાગરૂપે અંકલેશ્વર એસઓજીની ટીમ ઓફિસમાં હાજર હતી. આ સમયે ટી- ટીમને માહિતી મળી હતી કે સારંગપુર ગામની મંગલદીપ સોસાયટીની પાછળ મકાન નંબર બસો ને પંચાણુંમાં રહેતા દીપક કુમાર મંડલે પોતાની મારુતિ સ્વિફ્ટ ડિઝાયર કારમાં માદક પદાર્થ ગાંજાનો જથ્થો રાખ્યો છે. આ ગાડી તેના ઘરથી બાજુમાંથી ખુલ્લી જગ્યામાં પાર્ક કરેલી છે, જેથી એસઓજી પોલીસને મ- માહિતી મળતા પીએસઆઈ એમ એસ ચાવડા સહિતના સ્ટાફને સરકારી પંચોની હાજરીમાં સરકારી વાહનોમાં માહિતીવાળા સ્થળ પર રેડ કરી હતી. આ સમયે સ્થળ પર એક મહિલા અને પુરુષ હાજર હોય, જે પોલીસને જોઈને ભાગવા લાગ્યા હતા, જેથી પોલીસે તેમને પકડવા દોડ લગાવીને એક મહિલા નામે જ્યોતિ દીપકભાઈ મંડલને ઝડપી પાડી હતી, જ્યારે દીપક હૃદયનાથ મંડલ પોલીસને ચકમો આપીને ભાગવામાં સફળ રહ્યો. પોલીસે તેની કારની ડેકી ખોલી તલાશી લેતા દસ કિલો ઉપરાંતનો ગાંજો ઝડપી પાડ્યો. પોલીસે ગાંજાની કિંમત રૂપિયા એક લાખ અને કારની કિંમત પાંચ લાખ સાથે એક મોબાઈલ કિંમત દસ હજાર મળીને છ લાખનો મુદ્દામાલ કબજે કરીને આરોપીને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.